રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગરુડ પુરાણના રહસ્યો, ગર્ભધારણ અને સંતાનના સ્વરૂપનું દૈવી વિજ્ઞાન, એક ગહન દ્રષ્ટિકોણ. જય શ્રી હરિ. આદ્યશક્તિના પરમ ભક્તો અને પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક એવા વિષય પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ જે માત્ર ધર્મ કે પુરાણનો વિષય નથી, પરંતુ તે માનવ જીવનના સર્જન, સંસ્કાર અને સ્વરૂપનું સૌથી અદ્ભુત અને રહસ્યમય વિજ્ઞાન છે. અને તે છે ગરુડ પુરાણમાં વર્ણવાયેલા ગર્ભ સંસ્કારનું દૈવી મહત્વ. સામાન્ય રીતે ગરુડ પુરાણને આપણે મૃત્યુ પછીના જીવન સાથે જોડીએ છીએ, પરંતુ આ મહાગ્રંથમાં ભગવાન શ્રી વિષ્ણુએ સ્વયં પક્ષીરાજ ગરુડને જીવનના આરંભની ગર્ભધારણના પવિત્ર સમય, તિથિ અને માતા પિતાની મનોદશાના ગહન રહસ્યો પર જણાવ્યા છે. આ જ્ઞાન એ દર્શાવે છે કે સંતાનનો જન્મ માત્ર કુદરતી પ્રક્રિયા નથી, પરંતુ તે એક સંકલ્પિત, પવિત્ર અને સૂક્ષ્મ આધ્યાત્મિક ક્રિયા રહેલી છે. ચાલો તો હિન્દુ સંસ્કૃતિના સૌથી પ્રાચીન ગ્રંથોમાં આ એક એવા ગરુડ પુરાણની આ અદ્ભુત જ્ઞાન યાત્રામાં ઊંડા ઉતરીએ. ગર્ભધારણનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે ગર્ભધારણ એ 16 સંસ્કારોમાંનો એક પવિત્ર સંસ્કાર છે, જેને નિષેક સંસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સંસ્કારનો હેતુ માત્ર સંતાન પ્રાપ્તિ નથી, પરંતુ એવા સંતાનને જન્મ આપવાનો છે જે દૈવી ગુણોથી યુક્ત હોય, ધર્મનિષ્ઠ હોય અને પિતૃઓનું ગૌરવ વધારે. જ્યારે દંપતી માત્ર શારીરિક આકર્ષણથી નહીં, પરંતુ સંકલ્પપૂર્વક પરમાત્માનું ધ્યાન ધરીને મનોવાણી કર્મની સંપૂર્ણ શુદ્ધતા સાથે ગર્ભધારણ કરે છે, ત્યારે જન્મનાર સંતાનમાં પૂર્વજન્મોના અને માતા પિતાના શ્રેષ્ઠ સંસ્કારો અને દૈવી ગુણોનું પ્રાગટ્ય પણ થાય છે. આ જ કારણ છે કે પુરાણોમાં ગર્ભધારણ માટેના ચોક્કસ સમય, દિવસ અને તે સમયની મનોદશાનો વિશેષ ઉલ્લેખ છે. માસિક ચક્રની પ્રથમ 16 રાતોનું દૈવી વિજ્ઞાન, સંતાનના સ્વરૂપનું નિર્ધારણ. ગરુડ પુરાણના એક ભાગમાં ભગવાન શ્રી વિષ્ણુએ માસિક ધર્મ શરૂ થયા પછીની પ્રથમ 16 રાત્રિનું સૂક્ષ્મ વિશ્લેષણ કર્યું છે.
જેને ઋતુકાળ કહેવામાં આવે છે. આ સમયગાળો ચંદ્રની કળાઓ સ્ત્રીના શરીર અને મન પર તેની અસર અને સંતાન પર થનારા તેના પ્રભાવને સ્પષ્ટ કરે છે. પ્રથમથી ચોથી રાત શુદ્ધિકરણનો સમય. આ ચાર રાતોને ધાર્મિક અને શારીરિક દ્રષ્ટિએ સહવાસ માટે ત્યાજ્ય ગણવામાં આવે છે. શારીરિક કારણ: આ સમય શરીર માટે શુદ્ધિકરણનો હોય છે, જેમાં શારીરિક શક્તિનો વ્યય ન થતો જોઈએ. આધ્યાત્મિક કારણ હોઈ શકે છે. આ દિવસોને ધ્યાન, આરામ, મૌન અને દૈવી પ્રાર્થનાઓ માટે શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. આ સમયગાળો શરીર અને મનને આગામી પવિત્ર સંકલ્પ માટે તૈયાર કરે છે. પાંચમી રાત્રિ, લક્ષ્મી સ્વરૂપા પુત્રીનો યોગ. જો આ રાત્રે ગર્ભધારણ થાય તો પુત્રીનો જન્મ થવાનો સંકેત મળે છે. સંતાનનું સ્વરૂપ: આ પુત્રી લક્ષ્મી સ્વરૂપા, અત્યંત કરુણાશીલ અને સ્નેહાળ અને પરિવારમાં આનંદ તથા સુખ સમૃદ્ધિ ફેલાવનારી બને છે. છઠ્ઠી રાત્રિની વાત કરીએ તો બુદ્ધિશાળી પુત્રનો યોગ. GarudPuran આ રાતને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ માટે શુભ ગણે છે. સંતાનનું સ્વરૂપ: આ પુત્ર અતિશય બુદ્ધિશાળી, તેજસ્વી, ધર્મનિષ્ઠ, પિતૃભક્ત અને માતા પિતાનો આજ્ઞાકારી બને છે, જે ફળનું નામ રોશન કરે છે, કુળનું નામ રોશન કરે છે. સાતમી રાત, જોડિયા પુત્રીઓનો સંકેત. આ રાતને મુખ્યત્વે જોડિયા પુત્રીઓ માટે શુભ ગણવામાં આવે છે. સંતાનને સ્વરૂપ: આવી સંતાન માતા પિતાને જીવનભર હર્ષ, સન્માન અને દરેક કાર્યમાં નિસ્વાર્થ સહકાર આપે છે. આઠમી રાતની વાત કરીએ તો રાજયોગી અને ઐશ્વર્યશાળી પુત્ર. આ દિવસે ધારણ થયેલો પુત્ર અત્યંત ઐશ્વર્યશાળી અને પ્રતાપી ગણાય છે. સંતાનનું સ્વરૂપ: તેમાં રાજયોગી ગુણો જોવા મળે છે. તે મહાન ધૈર્ય, સ્થિર મન અને જન્મજાત નેતૃત્વનો સ્વભાવ ધરાવે છે. નવમી રાત્રિની વાત કરીએ તો ચતુર અને સમૃદ્ધિ લાવનારી પુત્રી. આ દિવસે જન્મનારી પુત્રી પણ આઠમી રાતની જેમ જ ઐશ્વર્યવતી, ચતુર અને અદ્ભુત સંસ્કારી ગણાય છે.
સંતાનનું સ્વરૂપ: તે પોતાના સદ્ગુણોથી ઘરમાં લક્ષ્મી સમાન સમૃદ્ધિ અને સુખ લાવનારી બને છે. દસમી રાત્રિની વાત કરીએ તો અતિ શ્રેષ્ઠ, બુદ્ધિશાળી નેતા પુત્ર. ગરુડ પુરાણ અનુસાર આ દિવસે ધારણ થયેલા પુત્ર અતિ શ્રેષ્ઠ અને વિદ્વાન ગણાય છે. સંતાનનું સ્વરૂપ: તે બુદ્ધિ, અદમ્ય શૌર્ય અને સત્યપ્રેમના ગુણો ધરાવે છે. તે સમાજમાં મોટો અધિકારી, નેતા કે ધર્મનો પ્રચારક બની શકે છે. 11મી રાત્રિની વાત કરીએ તો સુંદર પણ શંકાશીલ પુત્રી. આ દિવસે પારણ થયેલી પુત્રી, ધારણ થયેલી પુત્રી સામાન્ય રીતે અતિ સુંદર હોય છે. સંતાનનું સ્વરૂપ: જોકે તેના વિચારો ઊંડા હોય છે, પરંતુ સ્વભાવમાં થોડી શંકાશીલતા જોવા મળે છે, જેના કારણે તે વિશ્વાસ કેળવવામાં સમય લે છે. 12મી રાત્રિની વાત કરીએ તો ગુણવાન, દયાળુ અને સેવાભાવી પુત્ર. આ દિવસે જન્મનારો પુત્ર સર્વશ્રેષ્ઠ ગુણવાન ગણાય છે. સંતાનનું સ્વરૂપ: તે દયા, પરોપકાર, નિષ્કામ સેવા અને ધર્મનિષ્ઠ માર્ગે ચાલનારો હોય છે. તેના શબ્દો અને કર્મો બંનેથી પરિવારનું ગૌરવ વધે છે. 13મી રાત્રિની વાત કરીએ તો સજાગ, મજબૂત અંતરાત્માવાળી પુત્રી. આ રાત્રે ધારણ થયેલી પુત્રી અત્યંત સજાગ અને સમજદાર અને આંતરિક રીતે મજબૂત, સ્ટ્રોંગ ગણાય છે. સંતાનનું સ્વરૂપ: તે પોતાની તીક્ષ્ણ બુદ્ધિ અને અડગ સંકલ્પ શક્તિથી સમાજમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. 14મી રાત્રિની વાત કરીએ તો બલવાન અને અડગ મનનો પુત્ર. આ દિવસે ગર્ભધારણ કરવાથી બલવાન અને પરાક્રમી પુત્રની પ્રાપ્તિ થાય છે. સંતાનનું સ્વરૂપ જોઈએ તો તે માત્ર શરીરથી શક્તિશાળી જ નહીં, પરંતુ તેનું મન પણ અડગ અને નિર્ણય શક્તિથી યુક્ત હોય છે. 15મી રાત્રિની વાત કરીએ તો સંપૂર્ણ લક્ષ્મી સ્વરૂપા પુત્રી. ગરુડ પુરાણમાં આ દિવસને સંપૂર્ણ લક્ષ્મી સ્વરૂપ પુત્રી માટેનો ગણવામાં આવ્યો છે. સંતાનને સ્વરૂપ જોઈએ તો આવી પુત્રી જ્યાં જાય ત્યાં સમૃદ્ધિ, સકારાત્મકતા અને સુખ શાંતિ લાવે છે. 16મી રાત્રિની વાત કરીએ તો સર્વજ્ઞ અને મહાન વિદ્વાન પુત્ર. આ રાતનો સર્વજ્ઞ પુત્ર માટે સૌથી ઉત્તમ કહેવાય છે. સંતાનનું સ્વરૂપ જોઈએ તો એ બાળક સર્વ વિદ્યાઓમાં પ્રવીણ્ય મેળવનાર મહાન વિદ્વાન, જ્ઞાન માર્ગી અને આચાર્ય કે ગુરુ બનવાની ક્ષમતા ધરાવતો હોય છે. વૈદિક દ્રષ્ટિકોણ અને આધુનિક સમજ. આ બધા ઉલ્લેખોનું મૂળભૂત તાત્પર્ય વિજ્ઞાનનો વિરોધ કરવાનું નથી, પરંતુ વિજ્ઞાનને આધ્યાત્મ સાથે જોડવાનું છે. પ્રાચીન ઋષિઓ માનવ શરીર, ચંદ્રની તિથિઓ, ચંદ્રકળા અને સ્ત્રી પુરુષની સૂક્ષ્મ મનોદશાને એક સાથે જોડીને સંતુલનનો અભ્યાસ કરતા હતા. તેમનું માનવું હતું કે દરેક તિથિ સાથે જોડાયેલી દૈવી ઉર્જા અને સ્ત્રીના શરીરમાં થતા હોર્મોન્સ તથા માનસિક પરિવર્તનો સંતાનના સ્વભાવ અને ગુણધર્મોને સૂક્ષ્મ રીતે પ્રભાવિત કરી શકે છે. જેવું મન તેવું સંતાન. આજના સમય માટેનો GarbhSanskar સંદેશ. આજના ઝડપી યુગમાં આ સંપૂર્ણ જ્ઞાનનું એક જ નિષ્કર્ષ છે: જો દંપતી આ પ્રાચીન જ્ઞાનને સકારાત્મક ભાવ, શુદ્ધ મન, પરસ્પર પ્રેમ અને પ્રાર્થનાથી અપનાવે તો આવનાર પેઢી માત્ર શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક રીતે પણ વધુ સંસ્કારી, બુદ્ધિશાળી અને શાંતિપ્રિય બની શકે છે. ગર્ભધારણ એ સમય છે જ્યારે માતા પિતા પોતાના સંતાન માટે સર્વોત્તમ ભવિષ્યનો પાયો નાખે છે. ચાલો હવે જોઈએ અંતિમ સંદેશ: સંતાન એ કર્મોનું બીજ. તો મિત્રો, આ હતા ગરુડ પુરાણમાં વર્ણવેલા ગર્ભધારણના અદ્ભુત રહસ્યો. આ જાણકારી આપણને એ શીખવે છે કે સંતાન માત્ર જન્મતું નથી, એ તો આપણા સંકલ્પો, શુદ્ધ ભાવનાઓ અને શ્રેષ્ઠ કર્મોના બીજથી વિકસે છે. તમારા ઘરમાં આવનાર જીવાત્માને દૈવી ગુણોના વારસા સાથે આવકારવા માટે શરીરની શુદ્ધિ સાથે મનની શુદ્ધિ પણ એટલી જ ખૂબ જ જરૂરી છે. જો આ અદ્ભુત અને ગહન જ્ઞાન તમને સ્પર્શી ગયું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. યાદ રાખો, આપનો એક શેર કોઈને જીવનના આરંભનો પવિત્ર માર્ગ બતાવી શકે છે.
જય શ્રી કૃષ્ણ, જય હરિ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં શ્રી હરિ લખજો.